અમદાવાદના ઓઢવની આ ઘટના, જ્યાં મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી. સુનિલ પિલ્લાઈની મિત્ર સંજય બોથડ પદાર્થના પદાર્થના ઘા ઝીંકીને તેની હત્યા કરી નાખી. બંને મિત્રો ફ્લેટમાં સાથે રહેતા હતા. પીએમ રિપોર્ટમાં હત્યાનો ખુલાસો થયો છે. પોલીસે ફ્લેટના સીસીટીવી તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. હત્યારા સામે ગુનો નોંધી શોધખોળ શરૂ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, અમદાવાદના ઓઢવમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી, પોલીસની શું તપાસ? અનિતા.
જી અંકુર, જે પ્રકારે ઓઢવમાં મિત્રે પૈસાની લેતી દેતીમાં પોતાના જ મિત્રને બોથડ પદાર્થ વડે હુમલો કરીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. છ માર્ચના રોજ જે યુવક જે હતો તેનો મૃતદેહ મળ્યો હતો અને તેના પીએમ રિપોર્ટમાં હત્યા થઈ હોવાનો ખુલાસો થયો હતો. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા સુનિલ પિલ્લઈ નામનો આ યુવક હતો જેની હત્યા કરવામાં આવી હતી અને તેના જ ફ્લેટમાં રહેતા તેના મિત્ર સંજય ઉર્ફે કૈલાસે આ હત્યા કરી હોવાનું સીસીટીવી ફૂટેજના આધારે તપાસમાં સામે આવ્યું છે. જેમાં સીસીટીવી ફૂટેજમાં બંને મિત્રો વચ્ચે ઝઘડો ટકરાર ચાલી રહી હતી. પૈસાની લેતી દેતી મામલે મિત્રે જ હત્યા કરી હોવાનું ફૂટેજમાં સામે આવતા સમગ્ર મામલે હાલ તો ઓઢવ પોલીસે ગુનો દાખલ કર્યો છે, જ્યારે આરોપી સંજય ફરાર થઈ જતા જુદી જુદી ટીમો બનાવીને તેની શોધખોળ શરૂ કરી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો.